જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો જેમાં સાંભળશું ચિહ્ન નિરૂપણ વર્ણન ગરુડ પુરાણ એ ગરુડ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા ભગવાન વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે તો આજના શુભ દિવસે ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રીહરિ વિષ્ણુની જે ગરુડજીએ કહ્યું હે દયાનિધિ કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કયોનીમાં જાય છે તે સગળું મને વિસ્તારપૂર્વક સંભળાવો ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડ નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વે હું તમને કહું છું બ્રહ્મહત્યા કરનારો બધા જ જન્મોમાં ક્ષયનો ભયાનક રોગી થાય છે ગૌહત્યા હત્યા કરનારો કોબડો અને જળબુદ્ધિનો થાય છે પુત્રીની હત્યા કોઢી છે આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાઓ કરનારા જન્મે છે સ્ત્રી હત્યા અગર્ભવાત કરનારો જન્મીને સદાય રોગી જ રહે છે પરણ્યા વિનાની પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે મૈથુન કરનારો નપુષક બને છે ગુરુકુળની સ્ત્રીઓ સાથે મૈથુનની ઈચ્છાથી નજર માણનારની ચામડી બગડે છે યાની કે ચામડીનો રોગી થાય છે માસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંધ યાની આખા શરીરે સફેદ કોઢવાળો અને આંખો બંધ હોય તેવો થાય છે મથપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે જીતેન્દ્રિય ન હોય તેવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો ભયાનક રોગ ઉત્પન્ન થાય છે મિષ્ટાન બનાવ્યું હોય તે કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય તેને ગંઠમાળ કંઠમાળનો રોગ થાય છે શ્રાદ્ધમાં એઠું અન્ન ખવડાવનારો મિત્ર યાની શરીરે કરોળિયા વાળો રોગી થાય છે વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગી થાય છે ખોટી સાક્ષી આપનારો બોબડો થાય છે પંગતમાં પક્ષા પક્ષી કરીને પીરસનારો આંખે કાણો તીર્છો કે મલેખો જન્મે છે લગ્ન અને વિવાહ તોડનારો ઓછટો યાની કે એક હોઠ વિનાનો થાય છે પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ થાય છે ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથે કે પગે ઠૂઠો અથવા લૂલો લંગડો થાય છે મિથ્યા વચન કહેનારો તોતડો થાય છે અને એવા વચન સાંભળનારો બહેરો બને છે અન્ય આપનારો ગાંડો કે ઉન્મત થાય છે અન્યનું માંસ ખાનારો રોગિષ્ટ થાય છે અન્યના હીરા માણેક આદિ રત્નો ચોરનાર નીચ જાતિમાં જન્મે છે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે ગમે તે જાતિની ધાતુ ચોરનાર નિધન બને છે જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે ધાન્યની ચોરી કરનારો તીડ ચોરનારો પપીહા અને ઝેરની ચોરી કરનારો વીછી બને છે શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે ગંધ ચોરનાર છછુંદર મધની ચોરી કરનાર વગડાની માખી બને છે માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું ચોરનાર કીડી બને છે પાન ફળ ફૂલ વગેરેની ચોરી કરનારો વાંદરો થાય છે જૂતા ચોરનાર ઘાસ તથા કપાસ ચોરનાર ઘેટું બને છે હિંસા કરનારો અને એનાથી જીવન જીવનારો તીર્થયાત્રીઓનું ધન લૂંટનારો શિકાર કરનારો સાપ બને છે સદાય ઉંદરણ રહેનારો જંગલમાં હાથી બને છે જે બ્રાહ્મણ બલિ આપવાવાળા નીચનું અન્ન ખાય છે એને વાઘની યોની પ્રાપ્ત થાય છે અને જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા અને જેનું હૃદય પાપોથી ભરેલું છે જે ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે એમને બગલાની યોની પ્રાપ્ત થાય છે ઘણા એવા લોકોના પુરોહિત બનીને જે લાલચ કરે છે તે ગધેડા બને છે જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા આપતા નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા કરતા નથી તે પશુ યોનીને મેળવે છે ગુરુની સામે વિવાહ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે એ સિવાય મિત્ર સાથે દગાભરી રમત રમનારા પહાડી ગીધ દંગો આપીને ખરીદવાળા ઉલ્લુ નિંદા કરવાવાળા કબૂતર થાય છે આશા ભંગ મોર ત્યાગ કરવા વાળા ચીરકાળ સુધી ચકલા ચકલી થાય છે માતા પિતા ગુરુ ભાઈ તથા બહેનથી વેર કરવા વાળા હજારો વખત જન્મ લે છે અને ગર્ભમાં જ નષ્ટ થઈ જાય છે સાસુને ગાળો આપવા વાળી વહુ નિત્ય સાસુ સાથે ઝઘડો કરવા વાળી તથા પોતાના પતિને ધિકારવાળી ચીલ થાય છે જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે છે તે ઘો બે મુખવાળી થાય છે પોતાના પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તળનું અને શલાકી થઈને રીછની યોનિમાં ઉત્પન્ન થાય છે તામસ સ્ત્રીમાં ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં પિસાચ યોની પ્રાપ્ત કરે છે જે ઋતુમતી નથી થઈ એવી સ્ત્રી સાથે ભોગ કરવાવાળા વનમાં અજગર થાય છે ગુરુની પત્નીમાં ભોગ કરવાવાળા વિષ ખોપડા રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દુષ્ટ અને મિત્રની પત્નીમાં ગમન કરવાવાળા ગધેડા થાય છે ગુદામાં ગમન કરવાવાળા સુવર થાય છે અપાકૃત મૈથુન કરનારો ગધેડો તથા સુવર થાય છે સુંદર સ્ત્રીની સાથે ગમન કરનારો બળદ બને છે અને મહાકામી તથા લંપટ પુરુષ ઘોડો બને છે મૃતકના અગિયારમાના દિવસે ભોજન કરનારો કૂતરો અને દેવોના બાગને ઉજાડનાર મરઘો બને જે બ્રાહ્મણો અધમ દ્રવ્ય લઈ દેવોનું પૂજન કરે છે તે દેવ કાર્ય અને પિતૃ કાર્ય માટે નિંદિત બને છે મહાપાતકોથી મુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોનો ઉભો કરીને કર્મનો ક્ષય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છે છતાં પણ તે મહાપાતકી જ હોય છે બ્રહ્મ હત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા ઊંટ અને ભેંસની યોનીમાં પેદા થાય છે મદિરા પીવાવાળા વરુ કૂતરા અને શિયાળની યોની મેળવે છે

ત્યાં સુધી પોતાની સાથે સાતે કુલનો નાશ કરે છે લોખંડ અને પથ્થરના ચૂરાને તથા ઝેરને માણસ પચાવી શકે છે પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કેવી રીતે પચાવી શકે બ્રાહ્મણના છીનવેલા ધનથી પૃષ્ઠ હાથી ઘોડા વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના પુલની માફક વિખેરી જાય છે દેવોનું દ્રવ્ય ભોગવનારો બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારનું ફળ અકુળ થઈ જાય છે વેદશાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણોને છોડીને બીજાને ધન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય પરંતુ વેદશાસ્ત્રથી રહિત બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન કર્યું ન ગણાય કેમ કે પ્રજ્વલતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી હે ગરુડ જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ દરિદ્ર અને ભિખારી થઈ જાય છે આવા વ્યક્તિ સાહીઠ હજાર વર્ષ સુધી ગટરના કીડા બનતા રહે છે જે માણસ અન્યને આપેલું દાન પોતે જો પાછું લઈ લે તો આવો પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે જે બ્રાહ્મણની ભૂમિ અને જીવિકાનું સાધન એકવાર આપ્યા પછી પાછું લઈ લે છે યા એની રક્ષા કરતો નથી એ પાપી લંગડો કૂતરો બનીને પૃથ્વી પર અહીં તહીં ભટકતો ફરે છે બ્રાહ્મણની આજીવિકા બાંધી આપનારને સો ગાયો આપ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકાને હરી લે છે તે વાંદરો કૂતરો અથવા માકડું બને છે હે ગરુડ ઉપર જણાવ્યા મુજબના તમામ ચિહ્નો અને યોનિઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે આ રીતે દુષ્ટ કર્મ કરવાવાળા માનવી નરકની અને અનેક પ્રકારની યાતનાઓ ભોગવીને બાકી રહેલા પાપોને ભોગવવા માટે ઉપર બતાવેલી યોનિઓમાં અલગ અલગ સ્વરૂપે જન્મ લે છે ત્યાર પછી વર્ષા ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખોને ભોગવીને એમના પાપ પુણ્ય એક સરખા થઈ જાય છે ત્યારે માનવનો દેહ મળે છે આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણ પામે છે તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય જ છે ચાર પ્રકારના ભૂત ગ્રામોનું આ મુજબ ચક્ર ચાલે છે માનવી અનેક પ્રકારની માયાથી ઘેરાઈને ઘડિયાળના યંત્ર જેવું ભ્રમણ કરે છે કર્મના જાળામાં બંધાયેલો જીવ ક્યારેક મૃત્યુલોક અને નરકમાં જાય છે અદ્રય એવી વસ્તુનું દાન કરનારો દરિદ્ર બને છે અને દરિદ્ર્ય હોવાથી તે પાપનું આચરણ કરે છે અને પાપના પ્રભાવથી તે તરકગામી થાય છે આ રીતે વારંવાર ગરીબ અને પાપી બને છે કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય થતો નથી ઈતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે પાપ ચિહ્ન નિરૂપણે નામ પાંચમો અધ્યાય સમાપ્તમ બોલો ભગવાન શ્રી હરી વિષ્ણુની છે તો આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિવિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેમના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા કૃષ્ણ